મહામંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિકસિત ભારત વિકસિત Gujarat ના નેમને સાકાર કરતા વડાપ્રધાન NarendraModi એ બનાસકાંઠાના ડીસા ખાતેથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચે એક લાખ એકત્રીસ હજાર ચારસો પચાસથી વધુ આવાસોનું વર્ચ્યુઅલી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. Gujarat ના એકસો બ્યાસી વિધાનસભા ક્ષેત્રોમાં યોજાયેલા સમાંતર કાર્યક્રમ અંતર્ગત કચ્છમાં યોજાયેલા વિધાનસભા ક્ષેત્રોના કાર્યક્રમો હેઠળ કુલ એક હજાર ચારસો એક આવાસોનું ઈ લોકાર્પણ તથા ચુમ્માળીસ ઘરનું ખાતમુહૂર્ત સંપન્ન થયું હતું. કચ્છભરમાં યોજાયેલા કાર્યક્રમમાં આવાસ યોજનાના લાભાર્થીઓ અને તેમના કુટુંબીજનો સાથે નાગરિકો મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. કચ્છમાં છ વિધાનસભા ક્ષેત્રમાં યોજાયેલા કાર્યક્રમમાં અબડાસામાં ચારસો બે ઘર, માંડવીમાં એકસો છન્નું, ભુજ ખાતે એકસો સિત્યોતેર, અંજાર ખાતે બાસઠ, ગાંધીધામ ખાતે એકસો અઢારનું લોકાર્પણ તથા દસનું ખાતમુહૂર્ત તથા રાપર ખાતે ચારસો છેતાળીસનું લોકાર્પણ તથા સત્યાવીસનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ તકે મહાનુભાવોના વરદ હસ્તે લાભાર્થીઓને સ્ટેજ ઉપરથી આવાસની પ્રતિકાત્મક ચાવી પણ સોંપવામાં આવી હતી. તેમજ લાભાર્થીઓએ આવાસ યોજનાનો સુખદ અનુભવ વર્ણવતા પોતાના પ્રતિભાવો પણ વ્યક્ત કર્યા હતા.
તેના ખૂબ ખૂબ પ્રધાનમંત્રીનો આભાર માનીશ કે ભાઈ, અમે પેલે બહુ ભાડા મકાનમાં રહેતા હતા અને ત્યાં ભાડું ભરવાનું અમને બહુ પ્રોબ્લેમ રહેતો હતો. મકાન મકાન માલિક ક્યારે આવીને અમારું મકાન ખાલી કરાવે એનો પણ અમને ડર લાગતો હતો. ત્યારે અમને આ આવાસ યોજનાનો લાભ મળ્યો છે, તે બદલ આપણે મકાન બનાવી શક્યા અને અમારા પોતાના મકાનમાં, છતવાળા મકાનમાં, પોતાના મકાનમાં રહીએ છીએ. તે બદલ અમે પ્રધાનમંત્રીને તહે દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
પહેલાં મકાન મારું કાચું હતું. પછી મેં અરજી કરેલ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં, એમાં મારું મકાન પાસ થયેલ. એમાં પછી થોડાક રૂપિયા ભરી અને હું પાકું છતવાળું મકાન બનાવવાનું બનાવ્યો છે અને બહુ મારે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પાસ થયેલ, એમાં મારું બહુ સારું લાભ, મોદી સાહેબ મેં ધન્યવાદ આપું આપું છું. અને આમાં રાજી ખુશી અમે રહીએ છીએ, કોઈ પણ જાતની તકલીફ નથી. સંડાસ, બાથરૂમ, લાઇટ, પાણી, ગેસનું બધી સગવડ સગવડ મારા પાસે છે.
આજના કાર્યક્રમનો મેન ઉદ્દેશ વિકસિત ભારત, હિન્દુસ્તાન દેશને આઝાદ થયા અને પંચોતેર વર્ષ ઉપર થવા આવે અને સો વર્ષ બે હજાર સડતાલીસમાં એક નરેન્દ્રભાઈની કલ્પના છે કે વિકસિત ભારત તો જ ગણાય સો વર્ષ આઝાદી પછીની, કે એક પણ લોક, એક પણ ઘર, એક પણ ગામ વિકાસથી વંચિત ના રહે, સ્વમાનભેર જીવે, પ્રાથમિક સુવિધા સભર જીવે. ત્યારે આજના કાર્યક્રમમાં આખા Gujarat માં જે રીતે આવાસ યોજનાના લોકાર્પણ પ્રસંગે એક લાખથી ઉપર આવાસ યોજનાનું આજે આખા Gujarat માં લોકાર્પણ થવાનું છે, ત્યારે ભુજ વિધાનસભામાં ગ્રામ્ય અને શહેરમાં પચીસોથી વધારે આવાસનું લોકાર્પણ થયેલું છે. બાવીસ કરોડથી વધારે રકમનો આ ખર્ચ પણ થયો છે અને જે પચીસો લોકોને ઘરનું ઘર મળશે, આ નાની વાત નથી. આ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, Gujarat ના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ જ કરી શકે, કારણ કે જેના મનમાં સંવેદના છે, વેદના છે, લોકો માટેની ચિંતા છે. આ માત્ર આવાસ યોજના એકમાત્ર યોજના છે. આવી અનેક યોજનાઓ દ્વારા લોકો લાભ મળે છે, લોકો લાભાન્વિત થાય છે અને બે હજાર સડતાલીસમાં દેશ વિકસિત ગણાશે ત્યારે એક પણ માણસ સ્વમાનથી જીવા વગરનો ના રહે, એક પણ લાભથી વંચિત ન રહે, આવી જ્યારે કલ્પના નરેન્દ્રભાઈની છે અને સતત એ મથ્યા રહ્યા છે લોકો માટે, ત્યારે તમારી આ હું લોકોને અપીલ કરીશ કે આ યોજનાઓનો લાભ છેવાડાના માણસ સુધી પહોંચે, એક એક જણને પહોંચે અને આ કામ આપણા સૌનું છે એવી હું વિનંતી કરીશ.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમ